જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે અમે ખેતરમાં અમારા ઘઉં લેવા આવ્યા હતા, તો ઘઉં તો થ્રેસરમાંથી કાઢી કાઢી દીધા છે. હવે અમે બધા ખેતરમાં ચા પીએ છીએ. તો આજે ચૂલાની ચા પીવાની છે.
આજે ચા ની રનાગટ નહીં, લ્યો ચા પીએ છીએ. હા, એ કઈ હારો કે કઈ મય આહવાન ના આવે.
આ બધા અમારા મિત્રો છે, પરિવાર છે બધો અમારો.
જો આ બકી તો આ બકીનો કહેતો.
Alka Prajapati. આ ચૂલાનો ચા છે. આજે અમે ચૂલાની ચા પીવાની છે. અમારે એક વખત તો ફાટી જાય, આ બીજી વખત
કા ફરીથી હારી આ વખત.
સમાલ્યું આમ ઉઠી દઈશું.
મજા મસ્ત કરી
આ અમારા ઘઉંનો ટોકરવાને બહુ પાડ્યા પાડ્યા તો હમણાં. પેલી દૂર દેખાય વરિયાળી છે, અમેરિકા વાળો જોઈ લેજો. મુખવાસ ખાઓ છો ને તમે? આ અમારી બાજરી છે. પછી અમે બાજરી લેવા આવશું એટલે તમને ફરીથી બતાવીશું બ્લોગમાં. પેલો દૂર દેખાય અજમો છે, જે આપણે દેશી દવામાં વાપરીએ છીએ. આ એરંડા છે, જે આપણે તમે ઘઉં મોવો છો, ચોખા મોવો છો, તો આ એરંડામાંથી આપણે જે દિવેલ નીકળે ને એ દિવેલનું આપણે એરંડી બનાવીએ છીએ. એને એરંડી પણ કહેવાય અને દિવેલ પણ કહેવાય. આ એની અંદર છે જે જગ્યા હોય એમાં સવા નાખે છે, જે દેશી દવામાં આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ બધા એરંડાના જોડે સવા પણ ઉગ્યા છે. તો મિત્રો, આપણા ગુજરાતમાં ઘઉં, બાજરી, એરંડા, વરિયાળી, અજમો, સવા, પછી તમાકુ બધાની જ ખેતી થાય છે. તો આપણો ભારત ખેતી પ્રધાન દેશ છે. તો આપણા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો અમને સપોર્ટ કરજો.
કમેન્ટમાં બે ગાઈસ, કમેન્ટમાં બેલ બટન દબાવજો.
<laughs> પેલા દૂર છે. અમે અલરમાં ઘઉં કાઢ્યા તે ઘઉં લીધા છે, જે આપણે રોટલી બનાવીએ છીએ. હવે ફૂલ સિઝન આવી ગઈ છે ઘઉં લેવાની, વાઢવાના પણ ચાલુ છે અને થ્રેસરમાં લેવાના પણ ચાલુ છે. એનો દૂર પણ ભેંસો ખાય, ખોણમાં એનો દૂરનો પણ ઉપયોગ થાય છે અને બધું જ આપણે ઉપયોગમાં લઈએ છીએ. જેને ભેંસો ના હોય એ એનું ખાતર પણ કરી શકે છે. તો મિત્રો, તમે અત્યારે ગમે તે હોય તો અમારો વિડીયો જોજો અને અમને સપોર્ટ કરજો. આપણા કેટલા ઘઉં હતા? આ કેટલું ખેતર? હા, અડધો વીઘો ઘઉં, અડધો વીઘો હતો એમ. મિત્રો, જો આ ઘઉં છે, અડધા વીઘાના ઘઉં બહુ સારા કર્યા છે. કેટલા કોથળા ભર્યા હું આપણે? એક, બે, ત્રણ, ચાર, પાંચમો કોથળો ભરાય છે.
ચાલુ છે, તમે હું મત
બીજા આ ઢગલો પડ્યો છે. ભગવાનની કૃપા છે, પણ એવી મહેનત પણ કરવી પડે છે ખેડૂતોને, કાળી મજૂરી કરવી પડે છે અને તડકામાં પણ કામ કરવું પડે છે, ત્યારે તમે ઘઉંની રોટલી ખાવા મળો છો. મિત્રો, ચા થઈ ગયો છે, હવે બધા ચા પીવે છે.
અરે વાડ્યા છે, અરે વાડ્યા અને જે પેલા બાકી
કેવો ચા બને કહેજો. હા, આ ભાઈને આપો.
પીઓ ના પીએ.
તમે તમારો અંગાત પાછો વિડીયો લેજો, તમારું મોઢું બધા બતાડજો.
હું આવી જાઉં ને સેલ્ફીમાં જ છે. જુઓ, જો આવી જઈએ, જો સેલ્ફીમાં જ છે.
આટલું ચાલશે.
કરો હો
નાવશો આવું છે.
પાણી અંદર
એટલે તો કહીએ કે ચોખ્ખું હો.
ઓય,
તમે હોવાની એ બી જોઈ લે.
પણ જોવો ને પાણી અંદર.
ના માને જો
ચોખ્ખું જોવો એટલે તો પૂછીએ છીએ નાવા.
તને આવું
બધા મિત્રો સાથે ચા પીવે છે.
નાવો નાવો
તમે પણ ચા પીવા આવો.
તાતા નાવો તારા નાવો.
કઈ બીજા બાકી હું બાકી લે.
અલકાબા અબા પાણી ચોખ્ખું હો.
હેલો, હા
અહીંયા કુંડી પર આલો બુફે,
હા,
ઓલ્યા
બુફેની ચા.
કોણ બોલો? બકાજી બોલો. હા, ઓવે તો કીધું ચાનું ચાનું કેવું તું, કીધું આ જઈશ ઉઠતો નહીં, કીધું ચાનું કેવું તું.
જોવો.
મિત્રો, હજુ અમારે બીજા ખેતર પણ ઘઉં લેવાના છે, તો બીજા ખેતરનો પણ વિડીયો ઉતારીશું અને પણ તમને શેર કરીશું, તમે જોજો.
હા, તો કીધું ત્રણ ચાર જગ્યાએ ફોન કર્યો, કોઈને ઉપાડે નહીં. પેલા કૃષ્ણાને સાહિલ્યાને
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તમને કોઈ ના ઉપાડે, બધા હુઈ ગયા.
જય માતાજી.
આવો.